હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો જો હાલો, આપણે રોજનું રૂટિન કામ કરીને નવરા થઈ ગયા, નાહી ધોઈને કપડાં ધોવાઈ ગયા છે, સુકવાઈ ગયા છે અને નાહી ધોઈને ફીટ પોણા અગિયાર થયા ઘડિયાળનો ટાઈમ. તો હમણાં તો વરસાદનું જોર છે, તો આપણા સબસ્ક્રાઈબરોને કહી દઉં, ગરમીનું બહુ પ્રમાણ વધારે છે, તો આ માથું દુખે છે, તો એનો આ દેશી ઉપાય કરવાનો છે. તો કઈ રીતે કરવાનો છે એ ખાસ કરીને જોડાઈ રહેજો. હાલો, જય માતાજી. તો જો હાલો, આપણે આજે દેશી ઉપાય કરવાનો છે. કડવો લીમડો છે, નઈ છે અને અયણી છે. તો જો આ રીતના આપણે એનો દેશી ઉપાય કરવાનો છે. તો કઈ રીતે કરવાનો છે એ તમે ખાસ કરીને જોડાઈ રહેજો. તો જો આ અયણીના પાન વીણી લઈ અને લીમડાના પાન વીણી લઈ અને નહીંને ચાલ ઉખેડીને સુધારી નાખીએ મોટા મોટા બટકા. તો જો આ રીતનું આપણે તૈયાર થઈ ગયું. તો હવે મિક્સરમાં પીલી નાખીએ, તૈયાર કરી દીધું છે. તો મેં કીધું આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. હમણાં ગરમી બહુ માથું દુખે છે ગરમીનું, તો મેં કીધું આ આપણે એને બે જણાએ સિંધાડ્યું છે દેશી ઉપાય, તો મેં કીધું કરીએ આપણે. તો આપણે આ ઉપાય કર્યો છે. તો મિક્સરમાં જો હમણાં સુધારીને પીલી નાખીએ. તો જો આ રીતનું આપણે હમણાં મિક્સરમાં પીલી નાખીએ. તો જો આ રીતનું પીલાઈ ગયું છે મિક્સરમાં. તો હાલો, જો આપણે એકદમ એક રસ થઈ ગયું છે. તો હવે માથામાં લગાવી લઈએ. તો માથામાં લગાવવા વર્ગાતા બેનપણી મળવા આવી, તો એને લગાવી દીધું. તો એ કે લાઈ હું લગાવી દઉં. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો એટલું મસ્ત લાગતું હતું માથામાં, દૂધી નહીં હતી, ઠંડક બહુ આવી એમ માથામાં. તો મેં કીધું હાલો આપણે લગાવી દઈએ. તો જો આ રીતનું શાંતિએ પાછીએ પાછીએ લગાવી દીધું, મગજમાં બહુ મજા આવી ઠંડક. તો આપણે મને મજા આવી, તો મેં કીધું શાંતિ મારું માથું કેટલું આમ ઠંડક લાગી, તો મેં પણ બહુ આશીર્વાદ આપ્યા શાંતિને.
તો એવું સરસ લાગતું હતું માથામાં ઠંડુ ઠંડુ ટાટું ટાટું, તેની વાત જ પૂછોમાં. તમને કોઈ પણને જો આ ગરમીનું માથું દુખતું હોય તો આ રીતની કરજો પ્રોસેસ. તો જો એમાં બહુ લગાવ્યું મગજમાં તો એટલું મજા આવતી હતી, લગાવ્યું ને તો મેં કીધું હજી એમાં લગાવી પાછું, તો માથામાં બહુ મગજમાં મજા આવી. એટલું માથું મને માથું મોરું પડવા માંડ્યું તરત લગાવ્યા ભેરું.
ઉપયોગ કરવાથી સો ટકા ફાયદો છે.
તમને કોઈ પણને માથું આ ગરમીનું દુખતું હોય તો સો ટકા તમે આ કરજો જ ઉપાય. તો ત્રણ ચાર કલાક રાખવાનું ને પછી ધોઈ નાખવાનું. એવું લાગે તો બીજે દી નાખવાનું, નકર પછી હાલે. તો જો આ રીતનું આપણે બીજે દી વધ્યું તો લગાવ્યું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો મયુરભાઈ ભણીને આવતા રહ્યા છે, તો અગિયાર થઈ ગયા, તો વધ્યું થોડુંક, તો મેં કીધું હજી લગાવી દઈએ આપણે માથામાં. તો જો આ રીતનું આપણે લગાવ્યું. માથું તો જો કે આપણે સાંજે લગાવ્યું એટલે માથું તો મોરું પડી ગયું, પણ મેં કીધું હજી આ નહીં નહીં પીલેલ વધ્યું છે તો આપણે હજી થોડુંક નાખી દઈએ. તો ભેરું આપણે શાક બજાવ્યું છે બટેકાનું બાફીને અને રસોઈ કરતા ગયા ને એ નાખ્યું. મેં કીધું આ પછી ધોઈ નાખશું. તો પછી હવે રોટલી બનાવશું. તો આપણે અહીં વિદ્યાને સમાપ્ત.